ક્યાંના, શું નામ છે ભાઈ તારું? શું નામ છે તારું?
મારું વાલ્મિક પાટીલ.
વાલ્મિક પાટીલ. કયા પોલીસ સ્ટેશનમાં છે?
હું સચિન.
સચિન પોલીસ સ્ટેશનમાં શું કરે છે?
હા, પીસીઆર રાખું છું ડબ્બા.
પીસીઆર પરમનન્ટ નોકરીમાં છો કે પ્રાઇવેટ?
હા, રામાનંદ.
પર લાવો, બક્કલ નંબર આપો, I card લાવો.
આઉટસોર્સ છે, આઉટસોર્સ.
હવે તો કીધું પર્સનલ કીધું, પરમનન્ટ કીધું.
પ્રશ્ન નથી, પોલીસ વાળો છે, આઉટસોર્સ છે.
તો લાવો, I card B card છે?
I card છે, પણ આપના જમા છે, બરાબર. બે દિવસ પછી આવશે ત્યારે અહીંયા બતાવવા આવીશ.
કેમ જમા છે?
હા, હાલે
કેમ જમા છે ભાઈ?
દંડા બી
હા,
હાલે.
દંડા બી.
હા, વેલિડિટી પૂરી થઈ ગઈ તો જમા જ છે ને.
દંડો બી છે. કોણ છે તમારો ઇન્ચાર્જ?
હા, ઇન્ચાર્જ છે ને અમારો.
ઇન્ચાર્જ કોણ છે? નામ બોલ ને ભાઈ.
હા, મિલિનભાઈ કરીને છે.
મિલિન એટલે આખું નામ નથી એનું?
હા, મિલિનભાઈ છે. આખું નામ નહીં ખબર, મિલિનભાઈ છે.
મિલિન જ છે.
હા,
મોબાઈલ નંબર છે એનો?
મોબાઈલ નંબર નહીં, મિલિનભાઈ છે એનો નામ છે.
કોણ છે સચિન પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રી?
હાજરી માસ્ટર છે, હાજરી માસ્ટર છે.
સચિન પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રી કોણ છે?
એ છે હમણાં, હું નામ છે એનું નામ નથી ખબર.
સબ ઇન્સ્પેક્ટર કોણ?
બાકી એનું નામ છે
હા,
ફારૂક નામ છે, કઈ નામ નથી ખબર અત્યારે.
અચ્છા. પીસીઆર ઇન્ચાર્જમાં કોણ છે?
પીસીઆર ઇન્ચાર્જમાં આપણે શું નામ હતું? એલઆર છે, એલઆર.
મને બી ખબર છે એલઆર હોય પીસીઆર ઇન્ચાર્જમાં, પણ નામ ગામ છે એમનું?
હા, નામ ગામ છે એનું, બરાબર.
શું છે?
હા,
તમે દારૂ પીને ફરો છો?
દારૂ પીધું જ નથી મેં.
શું માંગવા આવેલો ભાઈ તમારી દુકાને આ ભાઈ?
વિમલ ને એમ તો માંગવા આવે.
શું કહેતો હતો, પૈસા માંગ્યા તો?
નહીં આપે ને તો મેં દુકાન બંધ કરી દઉં.
અચ્છા, એવું છે. તમે 100 નંબર ફોન લગાડો, લગાડો ફોન.
નહીં લગાડો, હમણાં લગાડો.
ચાલો.